Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર escort tractor સાથે તમામ ઓજાર વેચવા આવેલ છે. દાંતી, રાપ, ધોરિયો બનાવવાનું છવડું અને ટ્રેલર, આ તમામ ઓજાર ટ્રેક્ટર સાથે વેચવાનો છે ખૂબ જ ઓછી કિંમતમાં. તો મિત્રો, ટ્રેક્ટરનું મોડલ ને આ બધા ઓજાર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ, માલિકનો મોબાઈલ નંબર વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ તમામ ઓજાર સાથે ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે એસ્કોટ કંપનીના ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, ટ્રેક્ટરનું મોડલ છે ઓગણીસો અને સન્નુંનું મોડલ છે. તો મિત્રો, ટ્રેક્ટર સાથે તમને આ ટ્રેલર અને સવડું ધોરિયો બનાવવાનું અને મિત્રો સાથે રાપ અને દાંતી બંને મળશે. તમે તેની ઓજારની કન્ડિશન જોઈ શકો છો. અને મિત્રો, આ ટ્રેક્ટરનું મોડલ ઓગણીસો અને સન્નુંનું છે. એસ્કોટ કંપનીનું ત્રણસો અને પંચાવન એસ્કોટ કંપનીનું ટ્રેક્ટર ત્રણ સિલિન્ડર સાથે. તમે મિત્રો પંપની વગેરે કન્ડિશન જોઈ શકો છો. અને મિત્રો, ટ્રેક્ટર એકદમ રનિંગ કન્ડિશનમાં અને ટાયર તમને સારા જોવા મળશે. ટ્રેલરના ટાયર પર તમને ગુડ કન્ડિશનમાં જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટર એકદમ રનિંગ કન્ડિશનમાં છે. કોઈ પણ ખરાબી ટ્રેલર સોરી ટ્રેક્ટરમાં કે ટ્રેલરમાં તમને જોવા નહીં મળે અને ઓજાર પણ સારી કન્ડિશનમાં જોવા મળશે. તમે જોઈ શકો છો મિત્રો, તમામ ઓજાર એકદમ સાસવેલા અને સારા છે તેવું માલિકનું કહેવું છે. ઓજારમાં કોઈ પણ ખરાબી નથી, દાંતી, રાપ અને સવડું. તો મિત્રો, આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ટાયરની કન્ડિશન સારી જોવા મળશે, એકદમ રનિંગ કન્ડિશનમાં આ ટ્રેક્ટર જોવા મળશે. તો આ ટ્રેક્ટરને આપણે કિંમત અને માલિકનો મોબાઈલ નંબર જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ અશ્વિન ભાઈ છે. અને મિત્રો, અશ્વિનભાઈએ ટ્રેક્ટર અને તમામ ઓજારની કિંમત રાખેલી છે બે લાખ અને સાઠ હજાર રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. અને મિત્રો, અશ્વિનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે અઠ્યાસી છ એકસઠ સોતેર છ ઇઠ્યોતેર અશ્વિનભાઈનો મોબાઈલ નંબર છે.
બે લાખ સાઠ હજાર રૂપિયા ટ્રેક્ટર સાથે ઓજારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર અને તમામ ઓજાર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ, ગામ ખોડું જોવા મળશે. નામ અશ્વિન ભાઈ. અશ્વિનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો એસ્કોર્ટ કંપનીનું ટ્રેક્ટર સાથે ઓજાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અશ્વિનભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.